સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. આજનો વિડીયો થોડો મોડો બની રહ્યો છે, કારણ કે આજે મારો સુંદરકાંડ હતો. તો વાલા મિત્રો, આજના ઉપાયની અંદર તારીખ છે દસમી નવેમ્બર બે હજાર પચીસને વાર છે સોમવાર. કારતક મહિનો ચાલી રહ્યો છે, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, પુનર્વસુ નક્ષત્ર, સાધ્ય યોગ છે, મિથુન રાશિનો ચંદ્ર, તુલા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સવારે આઠ અને બે મિનિટથી નવ ને પચીસ મિનિટ સુધી છે અને યમઘંટ દસ અને અડતાલીસ મિનિટથી બાર અને અગિયાર મિનિટ સુધી છે. તો વાલા મિત્રો, આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. શુભ કાર્ય કરવા માટે સારું ચોઘડિયું અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ. અગિયાર ને ઓગણપચાસ મિનિટથી બપોરે બાર ને તેત્રીસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે, તેમાં કોઈ પણ જાતનું શુભ કાર્ય અથવા શુભ યાત્રા તમે કરી શકો. આજના ઉપાયની અંદર વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર ચાર ચમચી જેટલું ગુલાબજળ પધરાવવાનું છે અને એ ગુલાબજળ મિશ્રિત પાણીથી જ તમારે નાહવાનું છે. એમાં સાદું પાણી, શુદ્ધ પાણી ઉમેરી શકાય, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. સ્નાન પતી જાય, નાહવાનું કાર્ય પતી જાય, વસ્ત્ર પહેરી લો એટલે દૂધનું તિલક તમારે કપાળમાં કરવાનું છે અને નાભી પર કરવાનું છે. દૂધનું તિલક કરવાનું છે. દૂધનું તિલક થઈ જાય ત્યાર પછી તમારે એક સફેદ કાગળની અંદર અડધી ચમચી જેટલા સફેદ ચોખા લેવાના, એની પડીકી વારવાની, ચોવીસ કલાક ઉપરના પાકેટમાં રાખવાની. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને તે પડીકીને મૂકી આવવાની છે. ત્યાર પછી સંધ્યાકાળ થાય ત્યારે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણની રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો છે. અને અંતિમ કાર્ય એ છે કે રાત્રે સૂતા પહેલા તમારે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ તમારી જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું અને એ મંત્રને જપી જવાનો છે. જે મારા વાલા મિત્રનો જન્મદિવસ દસમી નવેમ્બર બે હજાર પચીસ સોમવારના દિવસે છે, તે બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના.
મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારે દૂધનું તિલક પણ કરવાનું છે. પણ સાયંકાળ થાય, સંધ્યાકાળ થાય તે પહેલા તમારે દૂધ પૌવા નાના નાના બાળકોને વહેંચવાના છે. જો સંધ્યાકાળ થઈ જાય અને તમે વહેંચો તો વધારે સારું, સૂર્યાસ્ત પછી વહેંચવાનું છે. વાલા મિત્રો, કદાચ દૂધ પૌવાનું તમારાથી આયોજન ન થાય તો તમે મમરા પણ વહેંચી શકો. બેમાંથી ગમે તે વસ્તુ ચાલે, અથવા ઘીમાં બનેલી સફેદ મીઠાઈ એ પણ આપી શકો. આ કાર્ય પતી જાય. જેનો મેરેજ એનિવર્સરી દસમી નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારના દિવસે છે, તેવા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પોતાના માતા પિતા હોય, વડીલો હોય તેમના આશીર્વાદ મેળવવાના અને તમારે મહાદેવજીના મંદિરે જવાનું છે. દૂધ અને જલથી ભગવાન શિવનો અભિષેક કરવાનો છે. ઓમ શ્રી ચંદ્રમૌલેશ્વરાય નમઃ આ મંત્ર બોલવાનો અને દૂધ અને જલથી અભિષેક કરવાનો. સાથે સાથે ગાયોને ઘાસચારો આપવાનો છે અને કોઈ પણ અનાથાશ્રમમાં અથવા વૃદ્ધાશ્રમમાં અથવા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાનું દાન કરવાનું છે. સાથે સાથે જો વસ્ત્રનું દાન કરશો તો પણ ઉત્તમ પરિણામ તમને આખું વર્ષ મળશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. તમે હું જે પ્રમાણે કહી રહ્યો છું તે પ્રમાણે નિરંતર સતત ઉપાય કરતા જશો. મને વિશ્વાસ છે એક દિવસ તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે, તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન અને સંઘર્ષ ઓછો થશે. વાલા મિત્રો, મારા વિડીયો તમને ગમતા હોય તો એક કૃપા મારા ઉપર કરજો, મારા વિડીયોને શેર કરજો અને એ વિડીયો શેર થશે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી તે વિડીયો પહોંચી જશે તો એના જીવનમાં પણ બદલાવ આવશે, ભગવાનની કૃપા એને પણ મળશે અને એનો શ્રેય મને અને તમને બધાને મળશે. તો વાલા મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું જ છે. આવતીકાલ ફરીથી નવા વિડીયોમાં હું તમને ફરીથી મળીશ. આપ સૌને મારા આ વિડીયોમાં જય સિયારામ.